વાગરા પોલીસનો સ્ટાફ તેમના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે સમયે સ્ટાફના માણસોને માહિતી મળી હતી કે એક સિલ્વર કલરની ઇકો ફોર વ્હીલ ગાડી નંબર જીજે સોળ સીએસ સુડતાળીસ આડત્રીસમાં દેશી દારૂનો ગેરકાયદેસર જથ્થો ભરી વાસી ગામ તરફથી ભેરસમ કોઠિયા રોડ તરફ આવનાર છે. જેથી ચોક્કસ માહિતીના આધારે કોઠિયા ગામથી ભેરસમ ગામ તરફ જતા રોડ ઉપર અમલેશ્વર ગામ તરફ જવાના નાળા ખાતે વોચમાં બેઠા હતા. આ સમય દરમિયાન માહિતીવાળી ઇકો કાર આવતા તેને રોકી તેમાં તપાસ કરતા તેમાં બેઠેલા ધર્મેશ મનુભાઈ વસાવા અને અરવિંદ રતિલાલ વસાવા મળી આવ્યા હતા. પોલીસે કારમાં તપાસ કરતા દેશી દારૂ લેખે પાસઠ થેલીમાં કુલ ત્રણસો પચીસ લીટર દેશી દારૂ ભરેલ હોય, એક લીટર દેશી દારૂની કિંમત રૂપિયા બસો લેખે ગણતા કુલ ત્રણસો પચીસ લીટર દેશી દારૂની કિંમત રૂપિયા પાસઠ હજાર અને ઇકો કારની કિંમત રૂપિયા બે લાખ પચાસ હજાર ગણીને કુલ રૂપિયા ત્રણ લાખ વીસ હજારનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે દારૂ અંગે બંનેની પૂછતાછ કરતા આ દારૂનો જથ્થો ચાવજ ખાતે રહેતા સંતોષ જીવણભાઈ વસાવાએ આપ્યો હોવાનું જણાવતા પોલીસે સંતોષને વોન્ટેડ જાહેર કરીને તેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.